નમસ્કાર, ધન નિરંકાર. સંત નિરંકારી મિશન આધ્યાત્મિકતાની સાથે સાથે સામાજિક સેવાના અનેકો ઉમદા કાર્ય કરતું આવ્યું છે. આજે 23 ફેબ્રુઆરી એટલે નિરંકારી બાબા હરદેવસિંહજી મહારાજનો જન્મદિવસ અને તેઓના આદેશ અનુસાર વર્ષો વર્ષથી સફાઈ અભિયાનના કાર્ય હાથ ધરેલ છે. સમય સમય પર જ્યારે આદેશ હુકમ થયો તો નગરની સફાઈ કરી, ત્યાર પછી આરોગ્ય કેન્દ્ર, હોસ્પિટલોની સફાઈ કરી, રેલવે સ્ટેશનોની સફાઈ કરી અને અત્યારે જ્યારે ભારતને આઝાદ થયા અને 75 વર્ષ થયા તો ભારત સરકારે આઝાદી કા અમૃત મહોત્સવની આયોજન કર્યું અને ભારત સરકારે જોયું કે જળ એ જ જીવન છે, પરંતુ આજે તમામ જળાશયો દૂષિત બન્યા છે. એટલે ભારત સરકારે સંત નિરંકારી મિશન તરફ અપેક્ષા રાખી અને સદગુરુ માતાજીને પ્રાર્થના કરી કે આપના અનુયાયી દ્વારા જો આ જળાશયોની સફાઈ થાય તો બહુ સારું. તો ત્યારથી સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજે આજે આ ત્રીજું વર્ષ છે, તમામ અનુયાયીઓને ભારત વર્ષની અંદર આજે 1600થી વધુ જગ્યાએ વોટર બોડીઝની એટલે કે નદી, તળાવ, પોખર, ઝરણા, કુવા એઓના કિનારોની સફાઈ કરી રહ્યા છે. આજે આપ જોઈ રહ્યા છો કે આ દાહોદ જિલ્લો જે 4 ડિસ્ટ્રિક્ટથી બનેલો છે, દાહોદ, દાહોદ ઝોન, પંચમહાલ, મહીસાગર, છોટાઉદેપુર અને 4 જિલ્લાઓનો બનેલો આ દાહોદ ઝોન, તેમાં 13 જગ્યાએ સફાઈ અભિયાનના કાર્ય થઈ રહ્યા છે. અને આજે દાહોદ બ્રાન્ચની અંદર પણ આજે આપણે જોયું કે દૂધીમતી નદીના કિનારે સવાર 7 વાગ્યાથી આ તમામ અનુયાયીઓ, નિરંકારી સેવા દળના સદસ્યો, ભાઈ બહેનો, સત્સંગી ભાઈ બહેનો મળીને સફાઈ કરી રહ્યા છે. સદગુરુ બાબા હરદેવસિંહજી મહારાજનો એક જ આશય કે પ્રદૂષણ અંદરનો હોય કે બહારનો હોય, બંને હાનિકારક છે, એ બંને દૂર થવા જોઈએ. અને આજે આપણે જોયું કે આજે પ્રદૂષણ સંતો મહાત્માએ દૂર કર્યું. હું પ્રાર્થના કરીશ તમામ માનવ માત્રને કે આપણે નદીને પવિત્ર માનતા હોઈએ છીએ, એની પૂજા કરતા હોઈએ છીએ, તો એની સફાઈ ના કરે પણ કમથી કમ એમાં કચરો તો ના નાખીએ, એને દૂષિત ના કરીએ, જેથી આવનાર ભવિષ્ય જળની વિકટ પરિસ્થિતિનો એમને સામનો ના કરવો પડે. આપણે અત્યારેથી જ જાગૃત થવું પડશે. તમામને મારી અપીલ છે, પ્રાર્થના છે. નમસ્કાર, ધન્યવાદ.